શેઠ, કંઈક આપો ને.
બેસ બેસ. તો એક વાત કે મને, તું આ ભિખારીના ધંધામાં મહિને કેટલા કમાઈ લેસ?
સાહેબ, મારે મહિને 40-50 હજાર જેવું તો થઈ જાય અને લગ્ન પ્રસંગમાં, તહેવારમાં લાખ રૂપિયા જેવું થઈ જાય.
લાખ રૂપિયા?
તો સાહેબ, તમે કેટલા કમાવ?
હું મહિને 30,000 રૂપિયા કમાઉં. તો તારો ખર્ચો શું?
સાહેબ, મારે તો શું, કોક જમાડે તો જમી લઉં અને ક્યાંક ફૂટપાથ ઉપર સૂઈ જાઉં અને જે કાંઈ પૈસા કમાવું એ બેંકમાં જમા કરાવી દઉં.
જો, મારે તો છે ને 10,000 રૂપિયા લોનના હપ્તાના વયા જાય, 5,000 રૂપિયા કરિયાણાના વયા જાય, 1500 રૂપિયા મોબાઈલ રિચાર્જના વયા જાય, 3500 રૂપિયા લાઇટ બિલ વયું જાય, 4,000 રૂપિયા મમ્મી પપ્પાના દવાખાનાના વહી જાય અને 6,000 રૂપિયા સ્કૂલની ફી. તો સરવાળો કરું ને તો મારી પાસે તો કાંઈ વધતું જ નથી. તો હવે તું મને કે, તારામાં ને મારામાં અમીર કોણ?
તો અમીર તો હું જ કહેવાવ ને.
તો હવે તું જ મને કાંઈક મદદ કર.
સાહેબ, આવો દાન ધર્મ તો મને પોસાય નહીં, પણ તમારો કેસ કાંઈક અલગ જ છે એટલે હું તમને મદદ કરીશ.
Thank you.
દુનિયામાં કેવા કેવા માણસો પડ્યા છે, ભિખારી આગળથી નહીં ભીખ લઈ જાય.